ભાઈ બનો, ભાઈ બનો તો જાવું થાય.
હવે મેં તો કાળિયા નકર તો કાળિયા જ ભાઈ. અહીંયા ઉભો રહી જો અહીંયા અંદર ગટતા ગાડી લઈને આવો તે.
વાહનમાં કોકની ગાડીમાં બેસી જાય છે.
યુટ્યુબમાં લાઈવ થાવ બોલો. યુટ્યુબમાં લાઈવ થાવ.
મેં તો યુટ્યુબમાં છું તો.
હમ.
હું તો યુટ્યુબમાં છું.
તો ઉભા રહો, યુટ્યુબમાં જ થાય.
તું એમાં છે?
યુટ્યુબમાં જ થાય ઉભા.
યુટ્યુબમાં લાઈવ થાવું.
ત્યાં ના પાકાના તો
યુટ્યુબમાં જો કોમેન્ટો કરતા હોય ને તો બહુ મજા આવે.
હમ.
કઈ કઈ તો યુટ્યુબમાં કોમેન્ટ બહુ આવે. ઇન્સ્ટાગ્રામમાં ન કોમેન્ટ બહુ આવે.
એ પાકાના બધું રાખી
આમ લે.
પટ્ટી હાલો કંચન.
કાકા, આ તો મહેશ હવે તો અમે આમાં છે તો રાયમાં મંગાવ.
વચ્ચે તો
ઓલા ફોન આવ્યો.
ઓલો વીગન પાય,
એવું લાગશે તો બીજા બીજાને ફોન,
ઓલો વીગન પાય.
એવું લાગશે તો બીજા બીજાને ફોન કરશું, લઈને આવશે. હે રે 20 લાખ.
હાલે એમ નો મળે કોઈ આમ.
એમ ના મજા આવે પછી નાગીન પછી આવે.
ના તો નાજી બનાવતા તારા કરીને આવી.
ઠરી જાય પછી હાંસો હોય ત્યાં ઠરી જાય પછી અંદર.
એમ નહીં, પાછો આવશે લેવા.
હું તમ કહો, ગાડી કોઈની આવશે?
ગાડી ઓલો વીજો આગળ ગવડાનું.
હા, વીજન
અને પછી નહીં આવે તો શું કહેશો?
કોણ
આવશે, આવશે ગાડી
ગાડી.
પછી હાલે ને વાહનમાં બેસી જાવ ને, ગમે ગાડી વાળા કોક ને કોક આવતું જ હોય.
આવશે.
હવે હાલો લેતો તો ને ભાઈ ક્યારે આવું ધક્કો ખાવ.
પછી એકાદો અહીંયા આવશે એમ?
હમ.
હે.
એક તો આવશે પછી એ પાછો આવશે કેમ આમ?
એટલે પછી પછી બધાને આવવામાં બધાને ફાટશે હો, પછી બધા આડોડિયા થવા પાછા.
હાલો એટલે હું ના કોક ને કોક ને ગાડી મુન દર્શન બેસી જાવ, ગાડી લઈને વયો છું પાછો. કોક ને
ભાઈ ગાડી લઈ લે તો
વીજન ગાડી આવશે, આપણે બે ગાડી લઈને લઈ આવશું.
આપણે ના પૂગી પૈસા બીજા
વીજો આવે છે.
હવે ફોન કરતો વીજાને,
ફોન કરી એમ તો આવ્યા.
હમ.
વીજાને ફોન કરતો
એ તો હું કઉ છું.
કે તો ખરી લાલાટી મેં લઈ
એ ગાડી એ હાલીને આવ્યો ક્યાં જાવ પછી?
હાલી નહીં નો આવ કોઈ ગયા.
લાલાટી મેં એમ બધું
અરે ભાઈ, હાલો ગયું છે.
ત્યાં કર્યું કેલા.
ચાલુ જ છે.
યુટ્યુબમાં તો લાઈવ ચાલુ. ગામ વટીને તમે હું તો કરો.
ના હું ભલે ગામ હોય ગામ તો સીમર આપણે ન લાગે.
રામ તો શું લાઈવ ચાલુ થતો ઇન્સ્ટા ઓલા યુટ્યુબમાં?
કપામાં
મારે કેમ બતાવે? આમાં હાવ નાના ટાયર નહીં તો.
કપામાં આજે નાના ટાઈડ વાળા
ભાઈ, જોતો ખરો યુટ્યુબમાં.
મેં કીધું લાવડા હનન કે ને ફોન મારજો.
ભાઈ, જોવો તો એકાદા ફોનમાં.
ઓલા પોદળા રે એ તો ધ્યાન રાખ્યો.
એ હોસ્પોટ કહી દો.
હોસ્પોટ નહીં ચાર નહીં ભાઈ.
કોને હોટસ્પોટ જોતો? લે, યુટ્યુબમાં જાય એટલે આગળ તરત બતાવશે. હા, લે.
એટલે આને ચેનલ બનાવેલી લાગે.
કોઈ હોય છે.
ઈશાના બનાવે તને ખબર છે? તેનું તો બધાય બનાવેલો.
લાઈવ ચાલુ છે હો, હું જાઉં.
આમ હોય ને પણ
એમ ન હોય આમ.
લાવ.
આમ એને આપી દે, એને આપી દે. લાઈવ ચાલુ રહેવા દે.
આગળ જાય.
આમ આવે
એ તો ઈ ચાલુ છે. એટલે નવ તો સબસ્ક્રાઇબ આપી દીધા તમે.
કોઈ
જોય બતાવે.
લાય જોવાની સંખ્યા છે એ.
હલા લાઈવ જોવાનું ચાલુ છે નવ જણા આપણા.
એ ઈશાના આમ તો
મને ભૂલાઈ જાય.
હું તો સબસ્ક્રાઇબ
ચાલે લાગે કાકા પકડાયો.
જો અંદર મોઢા લેવાનો તો
ભાઈ ઠેઠ સુધી શરૂ રાખવાનું છે કે
એમનો રાખજો હો, ચાલુ ને ચાલુ. હવે ભલે જવું પડે.
તારો કલાકો ઘટશે એમાં?
કોને મારે ઘટે એટલે તેને ઘટે.
એમાં કેટલી ઘટે હવે?
10 15 કરશે, 10 15 તો ન કરે.
યુ એમ કૃપા.
ભાઈ 20 લાખ હું તને કહું એમ કરો, અત્યારે લઈ જાવ તો નહીં ગયું સેટિંગ છે.
હું
પછી હું દર્શન આવશું.
અત્યારે ન લઈ જવાનું પણ
કોઈ ગાડીઓ ને જતું હોય ને તો પછી એમાં બેસી જવાનું.
પાક્કું ને
શું કેવું દર્શન?
તો કોની બે હાથે ગાડી હોય.
ના ઉભો બે હાડે લા ભાઈ, કોઈ ના નો પાડે. અમારા નિશાળિયા કેટલા ઉભા હોય કા દર્શન? પછી એમાં આવશે
લેવાનું શું છે નાસ્તામાં એ તો નક્કી કરો.
દારૂ. આમ આમ
એ તો હાલતા જાય.
તાર જેમ રાખવાનું રાખ, બંધ ન કરતો.
એ દિનેશ ને અહીંયા લાગે તો આમ જો દિનેશ ગામમાં ઓલા ને ઓલી જાય.
કોણ દીને કોણ
દિનેશ જ હતા મને જો કાળા કપડા વાળા હતા.
ઈ ને એ ઈ નતા લેતા જ નહીં.
કોઈ ગણપતિ એવું છે, કોણ છે એ?
ગણપતિ કઈ ખબર નહીં.
આ દોસ્તી મહેફિલ એ કોણ?
નહોતા, ગાડી અલગ હતી.
દોસ્તી મહેફિલ શું? હે
દોસ્ત મેં પેલી છે ને, બીજું કોણ છે એની સિવાય?
ગાળો ન કાઢતા હો કોઈ.
છેલ્લે છેલ્લે કેમ બોલે?
ગાળો બાળો કોઈ નહીં.
લાઈવમાં છે તો આપણે પાછળ જ આવે. ચાલુ રાખજો લાઈવ એમને.
અરે 20 લાખ ઉભું રહેવું ને ખડી ગવલા ગવલા નહીં ઉભું રહેવું.
ક્યાં અહીંયા દુકાને બોલો.
કઈ દુકાન અહીંયા બે વેલા બા
ના ના બે
એ વીજાની દુકાન ખુલી છે. એ વીજાની દુકાન ખુલી, એ વીજાની દુકાન ખુલી.
મૈસા ધાની વી ગયા દુકાન ગાડી લઈને જાય ને ગવલા લઈને વહી જાય.
હાલ તો આપણે બે ના જઈએ. હાલ તો વીજાની દુકાન.
તો હું વીજા પાસે જાઉં.
એ વીજા પાસે એમ જઈએ. આગળ એમ આવી પાછું.
જાવું કે ના
શું કરો બોલો?
જાવું તો જાવી, જાવું તો જાવી.
હાલો ના બેન, હા પાણી પાણી પીને
ક્યાં હે?
આ ને બોલો
જો મને આ જ આવ્યો છે ગવલો, વાંધો ન ક્યાં તો મળી જ રે કોક નહીં તો વાહ આવે એ ભાઈ અબુ પર ના મળી જ રે. અત્યારે હું તને શું કહું, પછી એમ લઈ જાઉં.
લઈ જાઓ ને.
હા
મેં કહ્યું કે ફોન કરું ત્યાં આવ્યો.
લે આવા ને શેઠિયા.
મોટા મોટા શેઠ આવ્યો હોય. આમાં રોગ ન ભાઈ
લે કા ગૌતમભાઈ, હાલો હાલો.
પણ મોટું દેખાય. જય શ્રી
બીજો આવવાનો.
ફીદો આવવાનો, ફીદો ફીદો આવવાનો તે.
વિઝા ફોન કર્યો હતી.
ફીદા ફીદા આવવાનો.
ઓય, આને લાગે નાખો ને ગોલા ઓલા ભાગાને
પાસે કરો.
મને લાવ શરૂ.
હાલા એમને એમ રાખજો, હાથમાં થઈ ગયો. હાલે બધું હું માવા લઈ લો. માવા કોઈ ખાય છે બીજું કોઈ? તું ખાવ કે
હા, હું ખાવ.
તું જા, ટીનું જાય.
પૈસા
સાથે કેમ કેમ ના કેમ
ગેલો છે.
આવવાનો આવવાનો.
તું જવાનો તે.
નહીં,
હવે ઊભા તો વાત
મારા બાપા પાસે પૈસા લેવાના છે.
એ હાલો હવે આવ. કોણ પાસે લેવાનું? કોણ પાસે?
મારા બાપા પાસે.
તાર બાપા ક્યાં છે? ત્યાં ફોન કર્યો? હા, તાર બાપા શું
મારે એલા ઓલાને દેવા, જયપરિયાને દેવાના છે.
જોડેલું છે કેમ?
દેવાના કેટલા છે?
400 રૂપિયા દેવાના.
એને કે બે દી ખાઈ નહીં પણ
બે દી કેમ મારી પાસે છે તો દઈ દઉં ને. હું
લાઈવ જો.
એવું તો દઈ દે.
એક લાઈવ છું ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટામાં શું કે એમાં શું?
યુટ્યુબ છે.
સરસ સરસ.
અહીં ઉભે રહે, અહીં ઉભે રહે.
એ કાંતિ બોલ.
આ ફોન કોને નવો લીધો?
અરે ઓલી છે ઘોડી યાર.
કોનો ફોન છે પણ એ?
ઓલાનો વિશાલ.
મહેશલાલ માવા નથી હો, માવા
વળી ગયું એવું લાગે.
લાઈ ના જોવે કોઈ.
ઠીક, આ સૌજી
10 જણા જોવે છે ભાઈ.
હાલ પકડી રાખો.
લાવ.
તેમ પકડવામાં પકડવામાં અહીં હરખું આવશે.
આયો એ પકડો નો બાપા પાસે પૈસા હોય તો
તાર બાપા ક્યાં?
લઈ લે લઈ લે લઈ લે લઈ
ના ના, લેવા દે.
હા, જાને હવે લઈ નથી. હા, જાને હવે
લે. નાસ્તો લાવો દો બધો બધો
તાર પપ્પા સીએ ગયા છો?
દેરા છે.
હાલે
ગાડી લઈ લે.
વાહ વાહ.
મારું મેં સારું રાખો લાવ્યો.
એટલે ઈ દસ
સીધા થઈ ગયો સીધા.
1500. હમ મિલ્યો આવ્યો ને.
કાંતિ તું કઈ બોલ મન ભાઈ.
લાઈ બોલો મેં લાઈવ છે લાઈવ બંધ થઈ.
કાંતિ તું બોલ મન, તારું જ વધી રહી છે.
ભલે બહુ કરી પણ માવામાં જ ભાવ ગયા. ગવલા તું આવીને પછી અમારા લે આપણે બે આવશું નાસ્તો લેવા.
ગાડી
ઈ કે ના, તું કેમ બેસી જા? બેસી જવાનું વટ્ટું જોઈને કોક ને કોક. તારું શું કેવું?
ઓલો બોટલ લાવ્યો પાણી.
પાછલો છે કે આગલો કેમેરો છે?
આ સમજે નહીં ને કોઈ.
ના કોઈ નહીં ગાય તો કોણ બોલે વાતો કરી ગાય કોઈ એમ કેવું અવાજ બંધ કર.
જો તો માવો દેવો છે એલા.
મરદને મરદને તો જીવવું એ ગજબ.
અરે થોડું પાણી રાખજો મારે.
લાવો હવે આપણે પકડી.
નહીં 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 નહીં, આપણે
હાલે હાલો.
હા બના.
કાંઈ પકડવું ને આપણે કાંઈ એવો શોખ ન,
હાલે પગે પગે સીધો આપજો
ભાઈ નો ચાલુ ચાલુ કરો.
આપણે કાંઈ એવો શોખ ન પાડવાનો.
ગમે આ મોકળા આવે.
એ
ફોન રેકા લાગો.
લાય મને તો બોલો મારે હવે માં તો બોલો.
દુકાને ને દુકાને જાઓ.
બેન છે ડોફા.
એટલે એની મથુર ને પકડાયો કેમેરો એમ.
છે.
હે, ફોન તો મારો.
આ તમે નહીં એલા પૂગવા દો.
ભલે રોય મારા હાથ.
હાલ હાલ.
એકાદાને હારે આપો, હું તમે હાવ એવું કરો, એકાદા હરખા પકડો.
લાય લાય લાય, હું પકડી રાખ. તું હાટું રહ્યું.
હાલ હાલ, કોનો ફોન છે?
હા, મહેશ ને આપો, મહેશ શિવાનું ખોટું. ચાલો.
પકડી જ રાખવાનું, હલાવ બલાવ કાંઈ આવે જ નહીં એમાં. ગવલા, તાર બાપા ક્યાં હે? હમ.
ગૌતમ બાપા, ગૌતમ બાપા.
હા, ના ના, ઓટો તમે
ગવલા, તે ફોન કર્યો તાર પપ્પાને? તે હું કીધું જાય એમ?
એને કે ક્યાંય નહીં બાપા. બાપા વધારે બીજાને કહો કે મારો છોકરો વધારે લાગે.
હાલ હાલ.
પૈસા
ગવલા, ઈ સ્ટીકર કોનો સોટાડ્યું?
શિવભાઈ.
અરે મારે પીવાનું છે કાંઈ.
લાવ દે, મારે પીવું છે.
ઉભા.
મને દિનેશ જેવો પેલા લાગ્યો, બોલ. ઈ
આમાં પૈસા છે ને તો અહીં પાણી બોટલ લઈ લે જા. આમાં 20 રૂપિયા ઘરની પાણી બોટલ લઈ લે.
પાણી બોટલ લે છે.
કના ભાઈ?
લઈ લે જા.
ભલે ને.
આમાં 10 જ રૂપિયા છે મુદ્દે.
10 રૂપિયા ન હોય.
એ બોલાવે તને આમ.
પણ પછી કેટલા દેખાય તને?
હા,
છે.
કેટલા બધા?
કના ભાઈ દે બોલાવે.
આ પાકી તમે બુટ.
30 રૂપિયા હે.
એ પાણી છે, બીજો નથી.
ગામ છે.
હાવ હાવ નીકળી પડ્યા.
એ પાણી બોટલ આપી દે.
પાણી બોટલ હશે કે?
હોય જ તે ને દુકાન છે.
કાંતિન કેમ સાલું કેડે નો એલું કરે?
સાલું ક્યારે શું છે?
જીતુ કાકા, તમારી થોડે લઈ લો.
ગોલા લે આઈને મારો ભાઈ જવા દે. આવું છે લાલો રંબા. હા,
કોણ કોણ હતા?
ખડવા ફોટા બોટા પાડશું ભૈયો ભૈયો.
ટી-શર્ટ છે કોણ બે? હાલો હાલો.
મોટા બેઠા. આ તમે જવા દે, માલ આવી.
તમારા શું ભરોસો, તમે ચાલુ રહો કેડે મળ્યા એલું કરવા.
હાલો હાલ.
ત્યાં જઈને પછી પાછા આવ્યા ન આવ્યા.
આવી લાખ જો ગોલા મારા ભાઈ, અત્યારે તરે લાગી.
કઈ ન મળે કે તો.
એમાં છે જ નહીં કાંઈ તો મહિલા કેવું આવે?
એ મહેશ નો ફોન ક્યાં?
કાનભાઈ.
હવે ગોલા પાસે.
ગૌતમ.
એ લઈ તો ગોલા ફોન મહેશ નો કે ઈ જ ફોન પડ્યો હતો.
ઉપર ઉપર
એ જ પાડ્યો હતો.
ઈ જ છે.
તું બરોબર જ પાડો વાળો છો બધું.
પાછા કાસ હોતી હશે તો ફટ દે.
એ જે બધા કીધું ત્યારે તું પાકીટ લાય, બીજું કઈ નહીં. પાકીટ મારે.
હા ભાઈ, આપે આપે.
એટલે નથી તૂટ્યો કાંઈ.
મારા મારા ગોલા ને એક જ ફોન છે કા ગોલા?
30 રૂપિયા તો હોય છે પાછા પાકીટ.
અરે બાબા, મને ખબર છે, હાલે તરફ પૈકી.
એને પણ પકડવા એલા એને પકડવા જ ન દેવાય કે.
હાલ અહીંયા છે ગણપા.
10 રૂપિયા હું બાકી રાખે વાપરી ગયો તો.
ભગત તાર પાણી પીવું?
કોને બોટલ દીધો?
કીધું.
પીધું.
એટલે
અરે લાવો પીવો પાણી પીવું.
તો તાર બાજમાં લીધો કેમ?
એ પગાઈ નો દે મધી એમ પાણી ભરતા.
હા બોટલ ભરી લઈ ગયો. ના એ ગવલા ધાર ઉપર આપણે ઓલા જવાનું છે ગુફામાં ગુફામાં ગુફામાં
પૈસા પછી પૈસા નાખવાનું કોણ કોણ પાટલું કરે?
અંદર રસ્તા ભાડો કા કા જાય અંદર રસ્તો ના જોયો.
ખબર છે.
હા બોલા.
હા તો 20 લે કીધું ત્યાં બાકી હું કઈ જાવ નહીં કોઈ. હા તેને જ કીધું જાવું એટલે, નકર હું કઈ જાવ નહીં કે.
હું કીધું તે
આમાં નિશાળે જ્યાં હતો ને તો હું ગયો. એ દર્શન આવ્યો હું ભાઈ, દર્શન આવ્યો હું.
અરે ભગા પકડી જાય. પગાઈ નો દે. હું તો બંધ કર્યું લે.
ઢાંકણું જો મોઢે માંડ લો, આ પકડી દે.
ભાઈ ભાઈ મારા મારી પકડાઈ નહીં ભાઈ.
શું થયું છે? નેટ પૂરું થઈ ગયું?
એમ કરીને તપ્યો તપ્યો દશે બહુ.
ગુન્યા દે હો ભાઈ પીવાનું.
આને શું છે હાલા?
માવાની થેલી કોણ પાસે?
રોહિત
એને લાગ્યોમાં તમે
તેમને આપ્યું કોઈને ઠેલી? ઓય આમાં હાલા દાંત આંબી જાય, પાણી મેલા દાંત આંબી જાય.
કોને દો?
કડક.
આજે આવું પકડો
હા લાલા ટી કીધો તને.
લાલા ટીમે નો થતા યા અંદર હું લટાઈ લાવ.
અરે આમ જો એક માવો દે. પેલી મારી પાસે તમે કેટલા ખાઈ એમાં ગણવાનું જરૂર
તારે ગણવાની જરૂર નહીં, ઓલો ગણી લે.
નથી.
ઈ ગણવા ગણ્યો.
ગણવાનો તો કે હું ગણે રાખી તું કેટલા ખાય.
કેટલા લેવો? ભાઈ જ્યાં કઈ
એનો જો ને એમ હાલે છે.
ગવલા હાસો હોય ગવલા, આય ગવલા કેતો થઈ ગયો ને મળી ગયો ને, પણ ખબર જ હોય જાતું હોય કોક કોક ગાડી વાળો.
એ તું પકડ દેશે ભાઈ, તું પકડ.
આય ગવલા લેવા આપણે બેન આવવાનું જો પછી માણ
એ પાણી પીડું લાય તો લા.
નથી નથી નથી.
અમે તો ઉછાળે મેં
પછી કઈ ગાડી ન મળે ને તો વિજયને કહેવાનું મૂકી દે અમને ના.
હવે હું પકડી રાખી મારે પીવા થાય ના.
હવે પછી ગાડી ન મળે ને તો વિજયને કહેવાનું કે અમને ના મૂકી દે.
ભાઈ ભાઈ બોટલ ફગાઈ ન કરે ના કાંઈ લાગશે ફોન ઉપર
અહીંયા 10 વાળો મસાલો ખાવા.
પાણી ઉપર.
કોઈ તો સીધા વાળો મસાલો.
5 વાળો
10 રૂપિયા બતા.
ભલે હોય તો ભલે હોય ભાઈ, જો મસાલો
હવે ભાગા તો આગળ લઈને મારો ભાઈ આગળ અહીંયા આવીએ, અહીંયા આવીએ. હા હાલી ને આપવાનું
ખાવાનો મસાલો ખાવાનો ભલે તે.
આ કોની નિશાન છે?
ગણેશ
કોની છે?
બટકાની
એ બટકું.
બટ
આ અમારી ગણેશ શાળા છે.
આવી ગયું કા.
બોલવું બોલો. હા બોલ તો તારે વાંધો નહીં.
ન્યા કરી બસું
નમસ્તે મેહુલ કુમાર.
કોનું ઓલો ચીમન્યો અમારો ઓલો ચીમન્યો બેઠો દેખાતો.
કોમેન્ટ કરો કે
અમારે એવડી બિલ્ડિંગ છે હો.
કોમેન્ટ કરો એમ કે જાવું છે કોઈ. <laughs> બેઠા
અમારો ઓલો
કોમેન્ટ કરો, અમે અંદર જાવું છે.
તમારે કેટલા માળ છે? આમાં 3 છે.
એ ગૌલો અહીંયા બેઠા. એ ગૌલો અહીંયા બેઠા.
ગાંધી વાળાને ભલે.
એ ઓલા અંદર થી બોલો ટાઢું પાણી હમે.
એ આવું છે લા.
એને કહો તો.
ના નહીં હોય એલા.
અહીંયા અહીંયા.
અરે માવો કોને કોને ખાવો?
ઓય પાણી બોટલા ભરી લ્યો ના ને કે વાંધો પડે.
એ આ પાપ, એ પાણી બોટલ.
એ જા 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 લીન જા.
ઈ બોલો હવે આ બીજે
હવે બને નાખી ભાઈ, એકમાં શું થાય?
હા, મોટો બનાવ્યો એટલે મેં ત્રણ થઈ ગયા.
પકડ તો.
હું તો ના આગળ રે ને.
એ લાવ અહીંયા લાય, અહીંયા લાય, કઈ અહીંયા લાય, અહીંયા પકડી લે.
ખાલી લે છે.
તું એકલો ખાઈ જતો, એમ બે ખાઈ જાય.
એ એટલે વિસલા, એ વિસલા એટલે હું હાથમાં રાખું, કાંઈ એવું ઝંઝટ જ નહીં, પકડો પકડો.
બાથરૂમ લઈ જાય.
અંગા બેનું બાથરૂમ છે.
હવે
ભાઈઓનું કે આ બધું
બેઠા ફોન એકલો કરો.
ભાઈઓની નોકું છે હવે એમ છે.
બસ પકડ ને.
મંડાળો જવાય યાર.
એ કેમ સેટિંગ જ નહીં થાય હોય. ગવલો એકલો ખાઈ છે માવો. એ ગવલા હોપર હોપર ખબર મારો ભાઈ.
હું ખરા હું ખરા માવો મારા માવો
ખાવો છો ને, ખાવો છો ને, લે પૂછે પાછો.
આમાં 10 10 માવો મસાલો.
એ ભાઈ કાગળ રે.
એટલે આગળ તો શું હોય?
આ ચાલુ છે, એમ બી ચાલુ થઈ જાય બે ખાતે ના બધું આવો.
હા, કોણ દેખાતો કોણ છે?
છે જ નહીં આવા.
નાખો.
કોઈ છે?
એમ મારે કેમ લિંક નાખે?
ના
હા એમ લે.
રમે જાતો.
ગાય છે એમ.
આ હું
હવે મારો વગર વગર હાલે એમ કહું છું યાર.
ગવલા લાઈવ કીધું જોઈ લે.
કોણ કોણ પાસે માં?
તો
મારા પાંગ
इसको पीने का हो ये इधर आ जाएगा।
એ ટાટું પાણી લાવ્યો ને, હે ટાટું લેવો ને કીધું
હા, એ ચાલુ જ છે ના.
દો ટાટ ઓલા કીધું, ઓલો બોટલ એ જરા હદડી એવું.
તને પણ ન કરવાનું. પણ લેતો જો તો તું બે બોટલ.
અને બે જણા હું તો
અમે બધાને એવું ને આમાં આમાં ખાલી અમારે એટલા ને પીવું છે નાની.
સારું લાવ સારું છે.
એ ઠેઠો ઠેઠ ચડવાનું છે કીધું. એ ઠેઠો ઠેઠ લગન ચડવાનું છે.
હા, વિના લાઈફ નતો ને.
એ ઠેઠો ઠેઠ લગન ચડવાનું.
હા હા હા, બહુ થઈ ગયું.
હા પણ ત્યાં તો ઠેઠ ક્યાં કરે.
હો હો.
એ ગવલા આઈ મારે ઇસલા આવતું કેમ ને જો ડબ્બુ તે કેમેરો ફેરવવાનો ને એવું છે.
બહાર નીકળે ને પાછો અંદર આવવું પડે.
ચાલો જો
એમ નહીં, લાઈવ બંધ કરવું પડે.
તો અહીંયા આમ તો કેમ મારા બંધ કર્યું તારો નીકળી જાય ને તારથી.
નો નીકળે.